સિદ્ધપુર ખાતે કારગિલ દિવસના 26 વર્ષ પૂર્ણ થતાં ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટી દ્વારા મિની મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું. આજનો દિવસ રાષ્ટ્રીય ગૌરવ અને બલિદાનને નમન કરવાનો છે. કારગિલ યુદ્ધમાં દેશ માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર શૂરવીર શહીદોને સ્મરણ કરતો તેમજ ઘાયલ થયેલ જવાનોના બલિદાનને વંદન કરતી ભાવનાઓ સાથે આ મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું. માનનીય કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રજપૂત સાહેબના હસ્તે લીલી ઝંડી આપી મેરેથોન દોડનો પ્રારંભ કરવામાં આવ્યો. ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટીથી એલ.એસ. હાઈસ્કૂલ સુધી યોજાયેલી આ દોડમાં સિદ્ધપુર તાલુકાની વિવિધ શાળાઓ અને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ ભાગ લીધો. આ કાર્યક્રમમાં અનિતાબેન પટેલ, શ્રી જસુભાઈ પટેલ, શ્રી કૌશલભાઈ જોશી, શ્રી વિક્રમસિંહ ઠાકોર, શ્રી મુકેશભાઈ ચૌધરી, શ્રી મનીષભાઈ શેઠ, ડૉક્ટર એમ.એસ. રાવ, ડૉક્ટર હિંમતસિંહ રાજપૂત, ડૉક્ટર કે.એસ. પટેલ, ડૉક્ટર ચેતનાબા રાજપૂત, ડૉક્ટર સુનિલભાઈ જોશી તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને અધિકારીઓ હાજર રહ્યા હતા. શ્રી બલવંતસિંહ રાજપૂત સાહેબના નેતૃત્વ હેઠળ આ મેરેથોન દોડ ઉત્સાહ અને સકારાત્મક ઉર્જા સાથે સફળતાપૂર્વક સંપન્ન કરવામાં આવી.